મિત્રો, આજે હું તમને એક એવા સેવાકીય પ્રવૃત્તિ કે જેટલા માણાવદરની અંદર છેલ્લા એક વર્ષથી કન્ટિન્યુ એવા અન્નક્ષેત્રની જે સેવા આપી રહ્યા છે એવા શેઠ શ્રી હિતેન શેઠ, જે ખૂબ જ સેવાકીય પ્રવૃત્તિઓ કરી રહ્યા છે. માણાવદરની અંદર એને પહેલાં ગૌધામ એટલે ગૌસેવાના કાર્યોથી શરૂ કરી અને આજે છેલ્લા એક વર્ષથી અન્નક્ષેત્રની સેવા પૂરી પાડે છે, જે ખૂબ જ બિરદાવવા જેવી વાત છે. અને આ રીતે ડોર ટુ ડોર ઘરે ઘરે ફરી અને એવા નિરાધાર માણસો છે કે જેની પરિસ્થિતિ ખરાબ છે કે જેને બે ટાઈમ જમવાનું પણ નથી મળી શકતું, તો એવા વ્યક્તિઓને શોધી શોધી અને એના સુધી ટિફિનની સેવા પહોંચાડવી અને ગૌ સેવા કરવી, માનવ સેવા કરવી એ જ જેનો ધર્મ, એવા અનસુયા ગૌધામ તેમજ અનસુયા અન્નક્ષેત્રની જે સેવા ચલાવી રહ્યા છે, જે માણાવદરની અંદર ઘણા એવા પરિવારો છે કે જે નિરાધાર છે, જે ઘરની અંદર કોઈ કમાઈ શકે એવી વ્યક્તિ નથી. મિત્રો, આવી સેવા કરવી એ ખૂબ જ અઘરી વસ્તુ છે, પણ છતાંય આજે હિતેન શેઠને આવા વિચારો આવ્યા અને આવી સેવા કરી. એની સાથે સાથે જ મિત્રો, માણસોને તો ખવડાવે જ છે, પણ સાથે સાથે કૂતરાઓ માટે પણ કાયમી માટે રોટલી નાખવાની એ પણ એક સેવા એની ચાલુ જ છે. તો મિત્રો, આવી સેવાના સહભાગી બનવા માટે માત્ર ને માત્ર તમારે બીજું કંઈ કરવાનું નથી. આ વિડીયોને બને એટલો શેર કરો અને કમેન્ટમાં જય સિયારામ જરૂર લખો, જય સિયારામ જરૂર લખો અને વિડીયોને બને એટલો 2થી 5 વ્યક્તિઓ સુધી શેર કરો, જેથી લોકોના મનમાં પણ એક એવી સેવાકીય પ્રવૃત્તિ માટેની પ્રેરણા મળે અને આ લોકોને પણ જે આ સેવા કરી રહ્યા છે એને પણ વધુમાં વધુ પ્રોત્સાહન મળે. તો આવી સેવાકીય પ્રવૃત્તિને આપણે આ રીતે વધાવી શકીએ છીએ. જય સિયારામ.